જય માતાજી બધા, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બસ જો વાડી આવતા રહ્યા છીએ, શાકભાજી હતું નહીં ઘરે કાંઈ, તો ઉતારવા હાટું આવતા રહ્યા છીએ, તો ઉતારી લઈ. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં, શાકભાજીનો આખો બ્લોગ તમને બતાવવાના છીએ, અમારી વાડીએ હું હું વાવેલું છે એ. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં, અને અમારો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા રીંગણી છે, આગળના બ્લોગમાં તમને બતાવી હતી રીંગણી. જે અમારા રીંગણા હશે ક્યાંક ક્યાંક એ આપણે ઉતારી લેવું. અને અહીં મરચી છે. અને બસ જો આ વાલોણ માટે સ્પેશિયલ ધક્કો ખાધો છે, કેમ કે ઊંધિયું શાક બનાવવાનું છે એટલે વાલોણની જરૂર હતી. તો વાલોણ એ છે આમાં બહુ જાજી છે, તો ઉતારી લઈ. આ બધી લાઈન પપૈયાની છે, પપૈયા વાવેલા છે, એવડા છે, બે છે વાવેલું અહીંયા. અને અહીંયા ઘઉં વાવેલા છે આપણા. હવે ડુંડિયું આવી ગઈ છે ઘઉંમાં, મોટા થઈ ગયા છે, તો મહિના દિવસમાં બસ હવે આ પાકી જાહે. બસ જો આ ખડ ગાય માટે અને ભેંસ માટે આપણે જે બાર ધડો કે અમારે અહીં ડુંગરો છે, એને એમાંથી વાઢી વાઢીને ભેગું કર્યું છે અહીંયા, કે ગાયને અને ભેંસને આપણે નાખવાનું. અને અહીંયા આ છે કેળ, જો કેળમાં કેવડી લૂમ છે. બસ આપણે એને થળીએ પાકવા દઈએ, પાકે પછી ઉતારશું. તો અહીંયા ફૂલ ને એવું આપણે થોડુંક શો માટે વાવેલું છે. જ્યાં પાણી ધોરિયાનો કાંઠો છે એટલે પાણી હાલતું જ હોય અહીંયા. તો બસ જો અહીં ફૂલ વાવી દીધા છે, બહુ મસ્તીના છે. આ ગલગોટા તો અત્યારે બહુ આવે. વાલોળ ને રીંગણી ને એવું પણ અહીં વાવેલું છે. તો વાલોળ તો બહુ ઝાઝી છે, તો આપણે ઉતારી લઈ. બસ દક્ષુન પપ્પાને કઈ મોબાઈલ આપણો પકડે તો ઉતારી લઈ. ટમેટી છે અહીં, દેશી ટમેટા. થોડાક ફૂલ છે, આ ગુલાબના ફૂલ છે ઝીણા. અને આને તો ક્યાં ફૂલ કહેવાતા હોય એ નથી ખબર. <laughs> બસ એમને શોના વાવેલા છે ને, આ તો એના હાથે જ ઉગેલા છે. આ ફુદીનો છે જો અહીંયા. એમાં જો આપણા એકદમ મસ્ત છે, મોટા બધા થઈ ગયા છે. અને પાણી જો અહીંયા ધોરિયો છે તો પાણી મળ્યા જ કરે, એટલે તુલસીમાં તો બહુ સરસ ઉગી ગયા છે અને મોટાઈ થઈ ગયા છે. હજી ઉતારવા આવી ગયા છીએ, બસ ઉતારી લઈ. આમ ખેતરમાં જવું પડશે આપણે આઘું, એમ કાંઈક વસ્તુ લઈ લઈ, ડોલ કે તગારું કે એવું, એમાં ઉતારી લઈ. તો ફ્રીજમાં પડ્યું રહે 4-5 દિવસ તો સારું રહે, પણ 4-5 દિવસ પછી આવીને પાછા લઈ જાય. આપણે તો અહીંયા ગામ છે એટલે ગામડું કહેવાય, તો આપણે ફ્રેશ શાકભાજી જ મળે અહીંથી, કેમ કે બધું વાવેલું હોય આપણે. તો બન્યા રહેજો તમે મારા બ્લોગમાં. દૂધી વાવેલી છે અહીંયા. ક્યાં છે પોપૈયું?
આ વાડીનું મકાન છે. આપણે આવતા રહ્યા છીએ. કેવા દેશી ટમેટા છે, આપણે ઉતારી લઈ. આવા છે જો દેશી ટમેટા, લઈ લઈ આમાંથી. અહીં છે. તું તો આ ઘોરે પાકલું હોય ઈ જ લેવાનું હોય. હા, બસ ઈ લઈ લે. દક્ષુ અમારે ઉતારે છે. બસ આ મૂક દે. તુવેરે છે અહીંયા મોટી મોટી, બહુ મસ્ત છે, તો આપણે લઈ લઈ. તુવેરે તોડી લઈ. તો મોટા મોટા દાણાવાળી બહુ મસ્ત છે, તો આપણે તુવેરે તોડી લઈ. પછી આપણે ઉતારી લીધું છે, તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. તો તમને અમારા વાડીનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું દક્ષુએ જો નાનું ટમેટું લીધું છે એટલે બતાવે છે. જય માતાજી.